મને કંઈક બોલવાનું મન થાય છે અને આજે મેં વિચાર્યું કે હું કંઈક બોલું, તો મારો ભાઈ કે તું શું બોલવાની હતી? મેં કીધું હું તો આજે તો બોલીશ, પણ ભવિષ્યમાં નાકરાણી પરિવાર નહીં પરંતુ ઉચડી ગામનું નામ પણ રોશન કરીશ. આજે મને થયું કે માતા વિશે તો બધા જ બોલે છે, સંત મહાત્માઓ, કવિઓ, લેખકો બધા માતાના જ ગુણગાન ગાય છે, પરંતુ પિતા વિશે તો કોઈ બોલતું જ નથી. કેમ પિતાએ કંઈ ગુનો કર્યો છે? જેટલું મહત્વ આપણા જીવનમાં માતાનું છે તેટલું જ પિતાનું પણ છે. માતા તો ઘરનું માંગલ્ય છે, પરંતુ પિતા ઘરનું અસ્તિત્વ છે. અને ઘરના આ અસ્તિત્વને આપણે ક્યારેય સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? આપણા પિતાનું મહત્વ હોવા છતાં પણ ક્યારેય પિતા વિશે કંઈ બોલવામાં નથી આવતું. બધા જ દેવદેવીઓ, સંત મહાત્માઓ બધા જ માતા વિશે જ બોલે છે. કોઈ પણ સારી વસ્તુ હોય તો તેને માતાની જ ઉપમા આપવામાં આવે છે, પરંતુ પિતા વિશે તો ક્યાંય બોલાતું જ નથી. ઘણા લેખકોએ પિતા વિશે લખ્યું પણ છે, પરંતુ તેઓનું કહેવું છે કે પિતા ઉગ્ર હોય છે, વ્યસની હોય છે અને મારઝૂડ કરનારા જ હોય છે, પરંતુ એવું નથી. સમાજમાં 2-3% આવા પિતાઓ હશે જ, પરંતુ સારા પિતાઓ વિશે શું લખાયું છે? કંઈ જ નહીં. માતા તો આંસુનો દરિયો છે, પરંતુ પિતા તો સંયમની દિવાલ છે. માતા રડીને છૂટી થઈ જાય છે, પરંતુ તેમને આશ્વાસન આપવાનું કામ તો પિતાએ જ કરવું પડે છે ને. અને રડવા કરતા પણ આશ્વાસન આપવામાં વધારે મહેનત પડે છે, કારણ કે દીવા કરતા ચીમની વધારે ગરમ હોય છે, પરંતુ શ્રેય તો હંમેશા દીવાને જ મળે છે. એ જ રીતે આપણને દરરોજ સગવડ કરી આપતી માતાને યાદ રાખીએ છીએ, પરંતુ આપણા જીવનની આજીવિકાની વ્યવસ્થા કરનાર પિતાને કેટલી સહજતાથી ભૂલી જઈએ છીએ. પિતા તો રડી પણ નથી શકતા. માતા તો મોકળા મને બધાની સામે રડી શકે છે, પરંતુ જ્યારે પોતાના પિતા મૃત્યુ પામે ત્યારે આપણા પિતા રડી નથી શકતા, કારણ કે પોતાના નાના ભાઈ બહેન અને માતાને રાખવાના હોય છે. અને જ્યારે માતા મૃત્યુ પામે ત્યારે બહેનને આધાર આપવાનો હોય છે. જ્યારે પત્ની અડધે રસ્તે સાથ છોડીને ચાલી જાય તો બાળકોના આંસુ લૂછવાનું કામ પણ પિતાએ જ કરવાનું હોય છે. આપણે દેવકી અને યશોદાના કાર્યની પ્રશંસા અવશ્ય કરીએ, પરંતુ મધરાતે નદીના પૂરમાંથી માથા ઉપર કાનાને સુરક્ષિતપણે લઈ જનાર વાસુદેવને પણ મહત્વ આપવું જ જોઈએ. ભગવાન શ્રી રામ કૌશલ્યાના પુત્ર અવશ્ય હતા, પરંતુ પુત્ર વિયોગથી તરફડીને જે મૃત્યુ પામ્યા તે પિતા દશરથ હતા. એ જ રીતે આપણે આપણા જીવનમાં જોઈએ તો પિતાના ઠેક ઠેકાણે સંધાયેલા જોડા જોઈએ તો તેમનો પ્રેમ નજરે ચડે છે, અને પિતાનું ફાટેલું ગંજી જોઈએ તો આપણને સમજાય છે કે આપણા નસીબના કાણા તેમની ગંજીમાં પડ્યા છે. આપણા નસીબના કાણા તેમની ગંજીમાં પડ્યા છે. તેમનો દાઢી વધેલો ચહેરો જોઈએ તો તેમની કરકસર દેખાય છે. પિતા એવા હોય છે જે પોતાના દીકરા દીકરીને નવા જીન્સ લઈ આપશે, પરંતુ પોતે તો જૂનો લેંઘો જ પહેરશે.
જ્યારે પિતા બીમાર પડે છે ત્યારે તે તરત જ દવાખાને નથી જતા. તેમને માંદગીનો ડર નથી, પરંતુ તેમને ડર છે કે જો કદાચ ડોક્ટર એકાદ બે મહિના આરામ કરવાનું કહેશે તો શું કરવું, તેનો ડર લાગે છે. કારણ કે પોતાના બાળકોનું શિક્ષણ અધૂરું હોય છે અને ઘરમાં કમાવા વાળું બીજું કોઈ પણ સાધન પણ નથી હોતું. ગમે તેમ કરીને તો છતાં પણ પિતા પોતાના બાળકને એન્જિનિયરિંગ કે મેડિકલમાં પ્રવેશ જરૂર અપાવે છે અને કરકસર કરીને પણ હોસ્ટેલમાં પૈસા મોકલે છે. અરે પિતા તો કેટલા ગ્રેટ હોય છે. પિતા ઘરનું અસ્તિત્વ છે અને જે ઘરમાં પિતા હોય છે તે ઘર સામે કોઈ ઊંચી આંખ કરીને પણ જોતું નથી. જ્યારે આપણું રિઝલ્ટ આવે ત્યારે આપણને માતા વાલી લાગે, કારણ કે તે બાજુમાં બેસાડે છે, વાલ કરે છે, આશીષ આપે છે, વખાણ કરે છે. પરંતુ ગુપચુપ જઈને પેંડાનું પડીકું લઈ આવનાર પિતાને આપણે કેમ ભૂલી જઈએ? જ્યારે ઘરમાં નાનું બાળક આવવાનું હોય ત્યારે સુવાવડી સ્ત્રીનું ખૂબ જ મહત્વ હોય છે, પરંતુ હોસ્પિટલની લોબીમાં અસ્વસ્થ થઈને કશીક મૂંઝવણ અનુભવતા આમથી તેમ આટા મારતા એ જ બાળકના પિતાની કોઈ નોંધ લેતું નથી. જ્યારે આપણને કંઈક વાગે અથવા તો ઠેસ આવે તો આપણા મોઢામાંથી ઓય માં એવો શબ્દ બહાર નીકળે છે, પરંતુ જ્યારે રસ્તો ઓળંગતા હોઈએ ત્યારે મોટી ટ્રક આવીને નજીક આવીને અચાનક બ્રેક મારે તો બાપ રે એ જ શબ્દ બહાર નીકળે છે. તો એ જ રીતે આપણા જીવનમાં નાના નાના કામ માટે માં ચાલે, પરંતુ જ્યારે મોટી સમસ્યા આવી પડે ત્યારે પિતા જ યાદ આવે છે. અને કોઈ પણ પ્રસંગ સારા સારા પ્રસંગે જવાનું હોય તો ઘરની બધી વ્યક્તિઓ જાય છે, પરંતુ જ્યારે મરણના પ્રસંગે જવાનું હોય તો પિતા જ જાય છે. જો પિતાની દીકરી શ્રીમંત કુટુંબમાં હશે તો પિતા ત્યાં બહુ નહીં જાય, પરંતુ જો તે ગરીબ ઘરમાં હશે તો ભલે ને ઉમરે ઊભા ઊભા ખબર કાઢવી પડે, પિતા તે દીકરીના ઘરે ચોક્કસ જશે જ. અને જ્યારે યુવાન દીકરો મોડો આવે તો અડધી રાત સુધી પિતા પણ જાગતા જ હોય છે ને, તો પણ આ પિતાનું મહત્વ આપણે કેમ ભૂલી જઈએ? જો પિતાનું ખરા અર્થમાં મહત્વ સમજી શકે તો છે ઘરની દીકરી. અને દીકરી સાસરે ગયેલી હોય અથવા તો ઘરથી દૂર રહેતી હોય છતાં પણ જો તે પિતા સાથે ફોનમાં વાત કરે તો તેનો બદલાયેલો અવાજ તે જરૂર ઓળખી જાય છે. અને કોઈ પણ સમાજની કોઈ પણ દીકરી પોતાની ઈચ્છાને બાજુમાં મૂકીને પણ પોતાના પિતા જ્યાં કહેશે ત્યાં પરણી જશે. આવા પ્રસંગો પણ આપણે સમાજમાં જોયેલા જ છે. અને દીકરી જ પિતાને સાચવે છે અને સાચી રીતે ઓળખે છે. તો બીજાઓ પણ આ રીતે પિતાને ઓળખે એટલી ઓછામાં ઓછી એટલી અપેક્ષા તો બીજા પાસે પિતા પણ રાખી શકે કે નહીં? તો આપણી પાસે થોડા ઉત્સવો છે, જેની ઉજવણી વખતે આપણે માતા પિતાને યાદ કરીએ, તેમનું ઋણ ચૂકવવા માટે તેમને પગે લાગીએ, આશીર્વાદ મેળવીએ અને આપણા જ સંસ્કાર, ધર્મ, નાત જાતના ભેદભાવ વગર આગળની પેઢીને પણ યથાશક્તિ પિતૃ તર્પણ કરીએ. તો મિત્રો, યાદ રાખજો અને તમારા પિતાની પણ કંઈક અપેક્ષાઓ હશે જે પૂરી કરજો અને માતા પિતાની સેવા કરજો, કારણ કે આપણા જીવનમાં મોટામાં મોટી બે કરુણતા છે: માતા પિતા વગરનું આપણું ઘર અને ઘર વગરના આપણા માતા પિતા. તો યાદ રાખજો અને માતા પિતાની સેવા કરજો. મને સાંભળી તે બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ.